કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, ગૌ માતા કી જય. અટલ બિહારી વાજપેયી.
અમર રહો.
આજે પરમ શ્રદ્ધેય હિન્દુસ્તાનના પૂર્વ વડાપ્રધાન, ભારતીય જનતા પાર્ટી જનસંઘના સ્થાપક અને હજારો કરોડો હિન્દુસ્તાનના દિલોમાં જેમનું સ્થાન છે એવા પરમ શ્રદ્ધેય પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે કાલેડા જિલ્લા પંચાયતના પાંચડા ગામે ગૌ માતાઓને ઘાસ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં અમારી સાથે પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાના કારોબારી મેમ્બર મુકેશભાઈ દરજીજી, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રદેશ અગ્રણી માનનીય પરબતજી ઠાકોર, અમારા યુવા મોરચાના મહામંત્રી સદાજી ઠાકોર, પ્રદીપભાઈ કટારિયા અને ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહી અને ગૌ માતાઓને ઘાસ વિતરણ કરવા માટે અમારી સાથે દેસાઈ સમાજના આગેવાનો, અમારા ધોળાજી ઠાકોર, પાંચડા ગામના બુથ સમિતિના પ્રમુખશ્રીઓ અને કાલેડા તાલુક જિલ્લા પંચાયત સીટના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર કાર્યક્રમ થયો.